એટલે જો હું આ કથા કરતો તો વક્તા તરીકેનું મારું કર્તવ્ય હોય કે મારે દિલથી કથા કરવી. એટલે હજારો માણસ સભામાં હોય તોય હું એટલા જ ભાવથી કથા કરું, અને સામે 50 માણસ હોય તોય હું એટલા જ ભાવથી કથા, હું મારી કથામાં ફેર કોઈ દી ન પડવા દઉં. 50 તો 50, હા, આપણે દિલથી એ માણા રાજી થાય એટલું કામ કરવું. હવે પછી નહીંતર અમારા વક્તાઓમાં એવું હોય, માણા બરાબર ન હોય તો હવા નીકળી જાય, આમ ફુગામાંથી ઢીલો પડી જાય. હા, એવું નહીં. કોઈ બી શાસ્ત્ર લઈએ તો યથાર્થ ન્યાય આપવો. હરેક વ્યક્તિ જો એનું કર્તવ્યનું પાલન કરે, ગુરુ એના કર્તવ્યનું પાલન કરે, શિષ્ય એના કર્તવ્યનું પાલન કરે, તો ગુરુ શિષ્ય બધા સુખી થાય. પુત્ર અને માતા પિતા પોતપોતાના કર્તવ્યનું પાલન કરે એટલે રામ ને દશરથ જેવું સુખ આવે, આવે ને આવે. સાસુ અને વહુ પોતપોતાના કર્તવ્યનું પાલન કરે તો સીતાને કૌશલ્યા જેવું સુખ આવે, આવે ને આવે. તો પેલો ધર્મ એ સનાતન ધર્મ, એ હરેક વ્યક્તિએ પાળવાનો હોય, હરેક વ્યક્તિએ, નાનો મોટો બધાએ પાળવાનો હોય, હરેક યુગમાં પાળવાનો, હરેક વ્યક્તિએ પાળવાનો, હરેક સમયે પાળવાનો. એ સનાતન ધર્મ જે છે એની રક્ષા કરવી. અને બીજો આપણો પોતાનો પર્સનલ ધર્મ કહેતા આપણે જે છીએ એનું કર્તવ્ય દિલથી નિભાવવું. પિતા છીએ, પુત્ર છીએ, એક આગેવાન છીએ, એક સમાજના આગેવાન છીએ, એક કંપનીના આગેવાન છીએ, કે આપણે સાધુ છીએ, વક્તા છીએ, શિક્ષક છીએ, ડૉક્ટર છીએ, તો મારું શું કર્તવ્ય બને સમાજ માટે એ મારે દિલથી નિભાવવું. હવે આવી રીતે જો હરેક વ્યક્તિ પોતપોતાના કર્તવ્યનું પાલન કરે, હું તમને એમ કહું કે આપણે જેટલા નેતાઓ ભારત દેશમાં હોય બધાય પોતપોતાનું સરદાર પટેલને ગાંધીજીની જેમ કર્તવ્ય નિભાવે તો આ દેશ સ્વર્ગ બને કે ન બને ભાઈ? કે હાલ હે, બધા જ પોતપોતાનું કર્તવ્ય સરદાર પટેલની જેમ નિભાવે તો આ દેશ ક્યાં જાય? અબ્દુલ કલામની જેમ નિભાવે. હા, કોઈ દિવસ કોઈ સંગ્રહ વૃત્તિ જ નહીં. આ બધા નિષ્પૃહ માણસો હતા, એકદમ નિષ્પૃહ માણસો, કોઈ પ્રકારનો સંગ્રહ જ નહીં. અબ્દુલ કલામે કોઈ સંગ્રહ નો હતું, એ બધું ટ્રસ્ટમાં જમા કરાવીને વહી ગયેલો. હાલો, આવા માણસો બધા. એટલે આવા વ્યક્તિઓ, એક વ્યક્તિ, એક ખાલી આપણે યાદ કરીએ, રાવ સાહેબ અહીંયા ગુજરાત સુરતમાં આપણે આવ્યા કમિશનર, અને એણે પોતાની જે ભૂમિકા એ નિભાવી યથાર્થ, તો આપણું સુરત આમ સ્વચ્છ સિટીમાં આવવા માંડ્યું કે ન આવવા માંડ્યું? તમે એક વિચાર કરો. મને એમ થાય કે એક અધિકારી જો પોતાનું કર્તવ્ય યથાર્થ નિભાવે, એના જે પાવર, એના જે રાઇટ છે એની પાસે, કે એની એ જે કરી શકે એમ છે, એ જો એ દિલથી એનું કામ કરે ને તો આ આખો દેશ કેટલો સ્વર્ગમય બની જાય. અમેરિકા કરતાં સારો દેશ આપણો બને જો બધા પોતપોતાનું કર્તવ્ય પ્રામાણિકપણે નિભાવે. તો બીજો ધર્મ આપણું જે કર્તવ્ય એને યથાર્થ નિભાવવું.
કાલ આપણે ત્યાં હોઈએ ન હોઈએ, આપણી ભૂમિકા. અમને રુસ્તમબાગ હોપ્યું હતું, હું ને બાલસ્વામી અમે ઠેઠ સુધી રુસ્તમબાગનું દિલથી આમ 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 એમ થાય કે આપણું એવી રીતે અમે સેવા કરીને આવ્યા. કાલ આપણે ત્યાં નથી જ રહેવાના, આપણને ખબર જ છે, ત્યાં આપણે રહેવાનું છે જ નહીં, બરાબર છે. સારું, અમે જાજુ તો અમે પતરાવાળામાં જીવા, બરાબર. સારો સંત આશ્રમ થયો ત્યાં તો લોકડાઉન આવી ગયું. લોકડાઉનમાં તો મંદિર હાંસવાનું હતું. 2 વર્ષ એમ હાંચ્યું અમે, કોઈ આવક નહીં ને માથે દેણું, તોય હાંચ્યું, બરાબર. પણ આપણને એટલી ખબર છે કે આપણા હાથમાં જે છે એ આપણે દિલથી ભૂમિકા ભજવવી જોઈએ. આજ કોઈ પણ એ રુસ્તમબાગ મંદિરમાં જાય, એ મંદિરને નિહાળે, એ દેવને નિહાળે, તો એનો અંતરાત્મા રાજી થાય, થાય ને થાય. આપણે આપણું કર્તવ્ય દિલથી નિભાવીએ એટલે પ્રસન્નતા મળે, મળે ને મળે. એટલે બીજો ધર્મ આ છે કર્તવ્ય. હવે ધર્મની જે વાતો આવે ને માણસોમાં, પછી સંપ્રદાય લેવલો એ જુદા જુદા ઘણાય ધર્મો હોય, એમાં હું પડતો નથી. એવા ઘણા બધા એક એક સંપ્રદાયના પોતપોતાના ઘણાય ધર્મો નિયમો હોય, આ ખાવું આ ન ખાવું. કોઈ કે આ અમુક તમે જુઓ તો આપણે છે લસણ ડુંગળી ન ખાઈએ, બરાબર. સ્વામિનારાયણવાળા છે, વૈષ્ણવોવાળા છે, લગભગ અમુક ન ખાતા હોય, બધા ન ખાય. તો અમુક લોકો છે એને ખારિયા શાક વિના જામે જ નહીં. કયો લો હાલો, આપણે વઘાણી લસણ ડુંગળી આપણે કોઈ દી અડી જ નહીં, બરાબર. આપણને ગમે નહીં ને આપણે ખાઈ નહીં, એવું બધું આપણું ખરું. તો અમુક અમુક હોય તો એને એ વિના ન હાલે. તો હું એવું કંઈ નહીં કહેતો કે આ સારું ના, જે જેના ધર્મ હોય બધાના. હવે એ જ રીતે આપણે જોવા જઈએ તો આ જૈન ધર્મવાળા છે એ કંદમૂળ કાંઈ ન ખાય, ગાજર ન ખાય, બટેકા ન ખાય, શક્કરિયા ન ખાય. અને અમારે બટેકા વિનાનું એ કોઈ શાક ન હોય. લ્યો, તુરિયા હોય તો બટેકા તો હોય જ, રીંગણા હોય તો બટેકા તો હોય જ, ભીંડો હોય તો એમાં અમારે બટેકા તો હોય જ. જૈનોવાળા જે નથી ખાતા એ બધોય ઉપાડ અમે કરી લઈએ, સમજાણું? એટલે આ બધા ધર્મો એ હવ હવના સંપ્રદાયના રે, હવ હવના સંપ્રદાયો પ્રમાણે, એમાં મને કોઈ બહુ ઓલું નહીં, હવ હવની રીતે હવ પાળે. જો અમારે અહીંયા અમુક સંતો આવે ને તો અમે બ્રાહ્મણોના હાથનું જમીએ. અમારે અહીંયા આવે અમુક સંતો તે બ્રાહ્મણોના હાથનું ન જમતા હોય, એવાય હોય, તો અમે એને અમે રાંધી દઈએ. હા, કે ભાઈ હાલો અમે સંતો રાંધી દઈએ. આપણે કોઈના ધર્મમાં ડિસ્ટર્બ રૂપ ન થાય. મને એટલી ખબર પડે કે માણસ સુખી સનાતન ધર્મ પાળવાથી અને કર્તવ્ય ધર્મ પાળવાથી થાય. પછી પોતપોતાના રીતના જે ધર્મો હોય એમાં આપણે ડિસ્ટર્બ ન થવું, આપણે એને સહયોગ રૂપ થવું, આપણે બનાવી દેવાનું, એ રાંધીને જમી લઈએ.
કોઈ એમ કે ભાઈ અમારે ફલાહાર કરો તો અમે કે ફલાહાર. મને એમ એમાં કોઈ દી એવું ન લાગે કે એ અમારા કરતાં ઊંચા ને અમે નીચા, તમે અમારું આમ ઇન્સલ્ટ, મને એવું કોઈ દી ન થાય. એ હવ હવના ધર્મ હોય હવ પાળે, જેને જે રીતે ખાવું પીવું હોય એ રીતે રાખે. જો આ બાલસ્વામી સોળે બોળેનું તમને ગ્રહસ્થોને બહુ ન ખબર હોય. અમારે કેવું હોય કે કોઈ પણ લોટવાળી ચીજ હોય અને પાણી અડી જાય એટલે પછી અમારી ન હાલે. એમ કોઈ લોટવાળી ચીજ કોઈ પણ હોય, લોટ પછી જવારનો હોય કે ઘઉંનો હોય કે બાજરાનો હોય, કાંઈ પણ, એને પાણી એકવાર અડ્યું એટલે એ પછી વસ્તુ બોળે થઈ ગઈ કહેવાય અમારે, એટલે અમારે ન હાલે. અને એ સાધુ હોય તો જ હાલે, બીજા કોઈ અડ્યું હોય તો અમારે એ ન હાલે. એમ રોટલી હોય, લોટ હોય, મોહનથાળ હોય, અડદિયા હોય, હવે એને તમે સેજ પાણી અડી ગયું એટલે અમારી બોળે થઈ ગયું કહેવાય, પછી અમારી ન હાલે. અને જો લઈ જવું હોય તો કાં એને દૂધમાં બનાવવું પડે અને કાં છે તો એને કેળના પાણીમાં બનાવવું પડે. આવો અમારો ધર્મ. આ ધર્મ હું કોઈ દી કોઈને કંઈ કહેતો નથી, એમાં બહુ અમને રસ નહીં, એટલે પાળીએ છીએ અમે, અમારું જે છે એ અમે રાખીએ છીએ એમ કે ભાઈ આ અમારો ધર્મ. હવે અમારે બોળે થવામાં કેવું, પાણી અડે ને એટલે બોળે થાય. અમુકને બોળે કઈ રીતે થાય? મીઠું નાખે ને એટલે બોળે થાય. એટલે આપણે સ્વામિનારાયણ ભગવાન આવ્યા તો મહારાજ મીઠું નાખવા પોતે જતા, પોતે બ્રાહ્મણ, કોઈ રાંધતો હોય મહારાજ મીઠું નાખવા જતા, એટલે મીઠું નાખે ને એટલે એને બોળે થઈ જાય. પછી એને ન હાલે. પાણી અડે તો એને કાંઈ વાંધો નહીં, તમે ઘઉંનો લોટ બાંધી દો એને તો એને કાંઈ વાંધો નહીં, મીઠું નહીં નાખવાનું એટલે એને હાલે. અમારે તો પાણી અડ્યું એટલે લોટ હાલે જ નહીં. હવે અમારે એક નેપાળી પંડિત હતા, બરાબર, ઈવડા એને કેવું કે ચૂલે ચડે એટલે બોળે થાય. તમે લોટને બાંધી દો, એમાં મીઠું નાખી દો અને લોટ એને આપો તો એને કાંઈ વાંધો નહીં, પણ જો ચૂલા ઉપર એ રોટલી ચડી ગઈ, આમ શેકાઈ ગઈ, એટલે પછી એ ન હાલે બીજાથી. હવે આવા બોળે થવાના બધાયના ધર્મ જુદા જુદા, એટલે હું એમાં કોઈને ક્યાંય નાખતો નથી. મેં જે આજ વાત કરીને એ દુનિયાભરના માણાને લાગુ પડે ને એવી વાત કરી. એક સનાતન ધર્મ પાળો અને બીજો કર્તવ્ય ધર્મ પાળો. જે પોતાનું કર્તવ્ય એનું યથાર્થ પાલન કરો. અને ઓલા ધર્મો જે છે સંપ્રદાયોના કે રીત રિવાજ, એ હવ હવની રીતે પોતપોતાના સંપ્રદાય પ્રમાણે યથાશક્તિ પાળો, એની આપણને કોઈ ના નથી. પણ ઓલા બે વસ્તુ છે એ સાર્વજનિક ધર્મ છે.